ડભોઇ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી ભરપૂર આવક સાથે વહી રહી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા નર્મદા નદીમાં છોડાયું છે પાણી. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 4.50 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે. ચાંદોદ ખાતે નર્મદા નદીની જળરાશિમાં વ્યાપક પ્રમાણમાં વધારો જોવા મળ્યો. પ્રસિદ્ધ મલ્હારરાવના 108 પગથિયા પૈકી 100 પગથિયા પાણીમાં ગરકાવ, જ્યારે ઘાટ સંપૂર્ણ ડૂબવાથી હજુ 8 પગથિયા દૂર ધીમી ગતિએ વધી રહી છે નર્મદા નદીની જળસપાટી. નર્મદા નદીની વધતી જળસપાટી અને અનુલક્ષીને ડભોઈ તાલુકાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને તંત્ર દ્વારા અલર્ટ કરાયા છે. ચાલુ સિઝનમાં ચાંદોદ ખાતે નર્મદા નદી ત્રીજી વાર બે કાંઠે વહી રહી છે. ઉપરાંત ચાંદોદ પંથકમાં ગત રાત્રિથી જ વરસી રહ્યો છે ધોધમાર વરસાદ.